મિત્રો, કપાસમાં દવા રેડવાનું સારું છે. જુઓ, આ જુઓ, આ દવા રેડી રાખી ઉધેની છે,
દવા રેડવાની નહીં, નાખવાની ચાલુ છે.
નાખવાની ચાલુ છે. જુઓ, આ મરી મરી ખડા કરી રાખી. જે પાતું લીધી લે, હું ખડા કરું તા.
લે નસ ખુશી છે.
આમાં સાલવી હતો.
પેલા આમ સાર લેવા આય, જબ્બર પડી છે. જો દવા નાખવાનું ચાલુ છે લાઈવ. કપાસમાં ઉધેવની દવા નાખી રહ્યા છે. હે જુઓ, આ ટેણિયાને પણ કોમી લાગાડ્યો છે મેતરમાં અને તો બહુ પડે શું કહો. અને આ બાજુ પણ દવા નાખવાનું ચાલુ જ છે કામકાજ. કપાસમાં ઉધવ બહુ લાગી છે ને નીંદણમણ પણ બહુ થઈ ગયું છે. વરસાદી પાણી ઓસરે પણ નહીં, પાણી ભરેલા જ છે ખેતરમાં. લાઈવ દ્રશ્યો કપાસના, દવા નાખવાનું ચાલુ છે. જો મિત્રો, પાણી તો હજી ભર્યા જ છે. જો કપા ગયા છે ડોકા, દવા બનાવી છે. આ છે દવા કપાસની, વિનબેન ટીસી. આ દવા ભરેલી પડી છે, નાખવાનું કામકાજ પણ ચાલુ છે. ને પેલે લીમડો રાજા ગોગા સિગુતર અને આ છે રાજા જોગણીનો લીમડો.
મંદિર દેખાઈ રહ્યું છે. કપાસ નીંદણ બહુ છે, કપા પણ બહુ સરસ છે.